આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. ચૂંટણી પંચે જાહેરાત કરી છે કે બીજા તબક્કામાં 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાર યાદીના વિશેષ સઘન સુધારણા એસઆઈઆર હાથ ધરવામાં આવશે. ચૂંટણી પંચે જણાવ્યું, આ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આંદામાન અને નિકોબાર ટાપુઓ, લક્ષદ્વીપ, છત્તીસગઢ, ગોવા, ગુજરાત, કેરળ, મધ્યપ્રદેશ, પોંડિચેરી, રાજસ્થાન, તામિલનાડુ, ઉત્તરપ્રદેશ અને પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે જણાવ્યું હતું કે આ સુધારાનો હેતુ મતદાર યાદીઓને વધુ પારદર્શક અને ભૂલમુક્ત બનાવવાનો છે. શ્રી કુમારે જણાવ્યું હતું કે એસઆઈઆરના બીજા તબક્કામાં 51 કરોડ મતદારોને આવરી લેવામાં આવશે. તેમણે જાહેરાત કરી હતી કે એસઆઈઆર યોજાનાર તમામ 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીઓ મધ્યરાત્રિથી સ્થિર કરાઈ. શ્રી કુમારે જણાવ્યું હતું કે ગણતરી ફોર્મ છાપવાનું અને બૂથ લેવલ અધિકારી બીએલઓની તાલીમ આજથી શરૂ થશે. તેમણે જણાવ્યું હતું કે ગણતરી પ્રક્રિયા 4 નવેમ્બરથી એક મહિના માટે શરૂ થશે. ડ્રાફ્ટ યાદીઓ 9 ડિસેમ્બરે અને અંતિમ મતદાર યાદીઓ 7 ફેબ્રુઆરીએ પ્રકાશિત કરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે મહારાષ્ટ્રના મુંબઈમાં આગામી 31 તારીખ સુધી યોજાનારા ભારત સમુદ્રી સપ્તાહ 2025નો પ્રારંભ કરાયો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ગુજરાતે સમુદ્ર સે સમૃદ્ધિનો માર્ગ અપનાવીને રાજ્યના બંદરોને સમૃદ્ધિના દ્વાર બનાવ્યા છે. તેમણે કહ્યું, સમુદ્રી વિકાસની ગત 2 દાયકાની યાત્રાથી ગુજરાત વિશ્વ માટે દરિયાઈ પ્રવેશદ્વાર બન્યું છે. રાજ્યમાં ચીપ અને જહાજ બનાવવા વિકસિત થયેલી પ્રણાલી આત્મનિર્ભરના સંકલ્પને બળ આપશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો. રાજ્ય પોલીસે સોશિયલ મીડિયાની મદદથી રાજ્યના નાગરિકો સાથે જોડાવવા ગુજરાત પોલીસ સોશિયલ મીડિયા જાગૃતિ અને સુવ્યવસ્થિત સગવડ એટલે કે જીપીસ્મસ અનોખી પહેલ કરી છે. આ પહેલનો હેતુ સોશિયલ મીડિયા પર લોકો દ્વારા થતી ચિંતાઓ, ફરિયાદ અને સૂચનોને સંવેદના સાથે સાંભળી ઝડપથી યોગ્ય અધિકારી સુધી પહોંચાડીને સમયસર નિકાલ લાવવાનો છે. 1 માર્ચથી શરૂ થયેલી આ પહેલ હેઠળ અત્યાર સુધીમાં 850થી વધુ ફરિયાદનો નિકાલ કરાયો છે તેમ રાજ્યના મુખ્ય પોલીસ અધિકારી ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું. અરબી સમુદ્રમાં સર્જાયેલ ડિપ્રેશનની સિસ્ટમે કારતકમાં અષાઢી માહોલ સર્જાયો છે. રાજ્યમાં અનેક સ્થળે મધ્યમથી ભારે વરસાદ વરસી રહ્યો છે. કચ્છમાં પણ કમોસમી વરસાદ વરસવાની આગાહી વચ્ચે પાંચેક તાલુકામાં ઝરમરથી લઈ ઝાપટા રૂપે વરસાદની હાજરી જોવા મળી હતી. આગામી શુક્રવાર સુધી જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયું છે. સાવચેતીના ભાગરૂપે કંડલા બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. કમોસમી વરસાદના કારણે પાકને થતી નુકસાની બચાવવા માટે તકેદારીના પગલાં ભરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.
વરસાદી માહોલ વચ્ચે રાજ્યભરમાં રહેતા ઉત્તર ભારતીયોએ અસ્ત થતા સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરી છઠ પૂજાની ઉજવણી કરી. છઠ પૂજા એક એવો પર્વ છે જેમાં આથમતા સૂર્યદેવની પૂજા કરાય છે. દરમિયાન કચ્છમાં પણ ઉત્તર ભારત અને બિહારના અનેક પરિવારો વર્ષોથી વસવાટ કરી રહ્યા છે અને ભૂકંપ પછી તેઓ અનેક લોકો આવી ગયા છે. તે છેલ્લા 25 વર્ષથી વધુ સમયથી છઠ પૂજા ભુજ, આદિપુર, ગાંધીધામ, મુન્દ્રા વિસ્તારમાં છઠ પૂજા મહોત્સવની ઉજવણીનું આયોજન કરાયું હતું. આ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય પરિવારના લોકો એકત્રિત થયા હતા. નખત્રાણા ભુજ હાઈવે માર્ગ પર દેસલપર વાંઢાય વચ્ચે ગત રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં નખત્રાણાના અને નાના અંગિયા ગામના યુવાનનું મૃત્યુ નિપજ્યા હતા. આ અકસ્માતની વિગત મુજબ ભુજથી નખત્રાણા તરફ જઈ રહેલી કાર લીમડાના ઝાડ સાથે ભટકાતા અન્ય બે લોકોને પણ ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે ભુજ ખસેડાયા હોવાના અહેવાલ છે. આવતીકાલે 29 ઓક્ટોબરના સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઉજવણી ભુજ લોહાણા મહાજન દ્વારા દર વર્ષની જેમ કરવામાં આવશે. આજે ભુજ તથા આજુબાજુના વિસ્તારના દરિદ્ર નારાયણોને મિષ્ટાન ફરસાણ વિતરણ કરવામાં આવશે તથા ભુજ લોહાણા યુવા મંડળ દ્વારા 226 રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવશે. જલારામ બાપાના જીવન ચરિત્ર તેમજ પરચા ઉપર ગઢસીસાના બાળ કલાકારો દ્વારા નાટ્ય રૂપાંતર કરવામાં આવશે, જે રાત્રે 8 કલાકે ભુજના રસિક કતીરા પાર્ટી પ્લોટમાં રજૂ થશે. નર્મદામાં એકતા નગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આગામી 31 તારીખે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાશે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે યોજાનારા કાર્યક્રમ માટેની તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.